Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ગણેશ ચતુર્થી નિમિત્તે ગણપતિ બાપાની પ્રસાદી માટે સ્વાદિષ્ટ એવા સૂજીના મોદક બનાવીશું. એકદમ સાદી અને સરળ રીતે અને પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
ચલો આજે આપણે સૂજીના મોદક બનાવીશું. તો સૂજી મેં છે ને અઢીસો ગ્રામ લીધી છે અને ટોપરાનું ખમણ લીધું છે એનું અડધું, અને ખાંડ લીધી છે એ પણ આ સૂજીના અડધી લીધી છે, અને ઘી લીધું છે અને અડધો લીટર છે ને દૂધ લીધું છે. તો દૂધનો આપણે જરૂર પૂરતો જ ઉપયોગ કરશું. તો ચાલો આપણે સૂજીના મોદક બનાવીશું. તો સૂજીના મોદક બનાવવા માટે મેં પેન રાખ્યું છે, ગેસ ચાલુ કરી દીધો છે. તો પહેલાં સૌથી પહેલાં આપણે પેનમાં છે ને આ ઘી લીધું છે ને એ એડ કરી દઈશું અંદર. હવે છે ને આપણે આ સૂજીને થોડો શેકી લઈશું. એકદમ ધીમા તાપે આપણે શેકી લઈશું, આછો બ્રાઉન થાય ને એટલું જ. આપણું સૂજી છે ને મિક્સર એ સરસ મજાનું જો આછું બ્રાઉન જેવું શેકાઈ ગયું છે. આપણે બહુ નથી શેકવાનું, જે આપણે શીરો કરી એટલું બધું નથી શેકવાનું, સાવ લાઇટ જ રાખવાનું છે. હવે અત્યારે પહેલાં છે ને આપણે ખાંડ અંદર એડ કરી દઈશું અને થોડી વાર હલાવી લઈશું આ રીતે. પછી આપણે દૂધ અંદર એડ કરશું. ખાંડ છે ને અંદર સરસ મજાની એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. આ ખાંડ છે ને અંદર સૂજીમાં એડ કરવાથી કેરેમલ જેવો સ્વાદ આવશે અંદર. હવે છે ને આપણે ટોપરાનું ખમણ છે ને એને આપણે એડ કરી દઈએ અંદર. આપણે છે ને એક કપ દૂધ અંદર પહેલાં એડ કરશું અને બીજો કપ પણ આપણે દૂધનો એડ કરી દઈશું. હવે આપણે થોડી એલચી અંદર એડ કરશું.
હવે છે ને આ મોદક માટેનું જો આપણું મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. જો પેનની સપાટી પણ છોડવા લાગ્યું છે. જો છે ને હવે થોડો આપણે હાથમાં લઈ અને જોઈ લઈ તો છે ને આ રીતે ગોરી વરે છે, જ્યારે હાથમાં નથી ચપકતું. જો આ રીતે સરસ ગોરી વરે છે ને, તો આપણું મિશ્રણ તૈયાર છે. હવે આને છે ને આપણે ઠંડુ કરવા માટે રાખી દઈશું. આપણું છે ને મોદક બનાવવા માટેનું મિશ્રણ જો એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, તો આને છે ને આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે છે ને આ મિશ્રણને છે ને આપણે થોડું ઘીવાળો હાથ કરી અને થોડું મસરી લઈશું આ રીતે. મારી પાસે છે ને આ મોદક બનાવવાનું મોલ્ડ છે, એ મોલ્ડને છે ને આપણે થોડું ઘી લીધું છે ને એનાથી આપણે થોડું ગ્રીસ કરી લઈશું આ રીતે. અને છે ને ગમે એ એક સાઈડ છે ને આપણે છે ને પિસ્તા અહીંયા મૂકી દઈશું અને છે ને મોલ્ડને આપણે ભેગું કરી લઈશું. પછી આપણે આ જે રવાનું મિશ્રણ કર્યું છે ને ને આપણે અંદર આવી રીતે પ્રેસ કરશું. હવે છે ને આને આપણે ખોલી લઈએ આ રીતે. આ રીતે આપણે બધા મોદકને આપણે તૈયાર કરી લઈશું. થોડા છે ને મોદક આમાં પણ નાના મોલ્ડ છે ને એમાં પણ આપણે બનાવી લઈશું. તો એમાં છે ને આપણે પિસ્તા એમાં પણ થોડા થોડા આપણે આવી રીતે મૂકશું. જો નાના મોદક પણ કેટલા સરસ તૈયાર થયા છે. આપણા સોજીના મોદક મોટી રીતે અને નાની આ તમે પ્રસાદીમાં દઈ શકી એવા નાના નાના સરસ બનાવ્યા છે. તો આપણે છે ને એક પ્લેટમાં એને સર્વ કરશું.
જો મેં આ સોજીમાંથી મોદક બનાવ્યા છે, એકદમ પોચા રૂ જેવા અને સોફ્ટ એવા. જો મારી આ મોદકની રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ મોદકની રેસીપી તમને કેવી લાગી. Thank you.